તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા નવા ભેંગા તૂટલા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જવાના છે કંઈક શું કહેવાય કે આ છે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
સગાઈનો ઓર્ડર છે, તો અમારે આ જવાનું છે સગાઈના ઓર્ડરમાં. તો આપણે અત્યારે શું કહેવાય કે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કેમ કે આપણે જવાનું છે સગાઈના ઓર્ડરમાં. તો આપણે ઓલરેડી તૈયાર જ છે. હવે આપણે જોઈએ છે મહેશભાઈની વાટ. તો હાલ આપણે અત્યારે જઈએ ગામમાં અને ના જઈને મહેશભાઈની વાટ જોઈએ. તો હાલો બનાવી રહેજો વિડીયોમાં અને પછીની શરૂઆત મહેશભાઈ કરીએ. તો તો મિત્રો ફાઇનલી અમે અત્યારે પાર્ટીની ઘર બાજુ પૂગી ગયા અને શું કહેવાય કે ડાયરેક્ટ અમારે વ્લોગ ઉતારવાનો કંઈ સમય જ ન મળ્યો, કેમ કે અમને થઈ ગયું હતું મોડું, અમે બહુ મોડા શું કહેવાય કે ઘેરથી નીકળ્યા હતા. એટલે મહેશભાઈ મને શું કહેવાય કે વહેલું ઉડરતો ઉડરતા લઈને આવ્યા છે,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
પાંચ મિનિટમાં પૂગી ગયા. તો શું કહેવાય કે અમે આમ તો ભૂલી ગયા હતા, પણ અમે મેપ પેલી સર્ચ કરીને પૂગી ગયા. તો અત્યારે મહેશભાઈ છે ને અહીં બેઠા છો.
થોડા મેં કે તડકો એટલો છે ને પાડી નાખે.
અત્યારે સાહેબ અત્યારે સોડા લેસ અહીંયા દહ વારી દહ વારી સાહેબ, કેમ કે વધારે ખર્ચ નથી કરતા. તમને હું આગળ બહુ બધું મસ્તનું બતાડા, વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો અત્યારે અમે શું કહેવાય કે ગામમાં પૂગી જાય ને અમારો કલેજો મળી ગયો. અહીંયા હેઠ અહીંયા કામ કરવા પીગો હોય તો ખરા બિસ્તર પોટલા લઈને. અમને ઘર બર જોયું નથી, પણ પૂછતા પૂછતા બધીને જાય જ. પહેલી વાર આ ગામમાં આવ્યા છે,
तो क्या नाचो मैं?
પહેલી વાર આ ગામ જોયું, તો વીડિયો બનાવી રહેજો. ફાઇનલી અમે અત્યારે પાર્ટીને ઘેર પૂગી જાય અને મહેશભાઈ શું કે ખબર છે તમે ખાલી સાંભળો.
ભાઈ પૂગી તો ગયા તો પેલું પેલું
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात।
ખાવાનું જ છે, પછી બધું કામ.
તો અત્યારે અમે પાર્ટીને ઘેર આવી ગયા અને આ પાર્ટીનું ઘર છે. અમે અત્યારે જાય મહેશભાઈને, મારે બાળકમાં હું ટાઈપો તેની એક બેગ છે. તો વિડીયોમાં બનાવી રહેજો અને વીડિયો છે એટલે કીધું આપણે હજી કાંઈક જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને મળીએ આગળ. મિત્રો અત્યારે અમે જમવા આવી ગયા અને જમવામાં ઘણું બધી છે. જો આ વિશાલ રાઈડર, પ્રવીણ કાકા, મહેશભાઈ. મહેશભાઈ કેવું છે જમવાનું?
જમવાનું ભાઈ એક નંબર છે. જો દાળ છે, ભાત છે, છાશ છે, સૂકી સૂકી મમરી, પછી આને થાબડી થાબડી કહેવાય, રોટલી છે, શાક છે, ભજીયા છે. ટેસ્ટ એક નંબર છે. આવો બધા જમવા.
ને ખુલ્લી હવામાં જમવાનું છે. તમારે જમવું હોય ને તો ખાલી લાલ પાડા રાખજો, બાકી જમવા બમવાનું મળીએ નહીં.
મિત્રો, ફાઇનલી અત્યારે સગાઈ કાઢી નાખીશ અને સગાઈ નીકળી ગઈ. જો મહેશભાઈ કમેરો લઈને ઊભા છે. કે મહેશભાઈ?
ભાઈ તડકો એવો પડે જ ને કે આંખ ઉઘડતી નથી. હવે અહીંથી વાંસો જવાનું છે, કેમ થાય તડકો તો?
આ કયું ગામ છે? આ છે
जा पूछ क्या।
ના ગીર ગઢડાની બાજુમાં છે. ગીર ગઢડા પ્રોપર એ નથી. ચાલો વિડીયો બનાવી રહેજો.
પ્રવીણભાઈ રાના મેના રાણી કાઢી
જો સાહેબે ગાડી કાઢી,
કીધું કે ફોર વ્હીલ લઈ લો, આપણે વારી ઘેરસ પડી.
गजब बेइज्जती है।
ફોર વ્હીલ ન લીધી પણ તડકાના કાળા થઈ ગયા. મારી સ્કીન તો હાવકાળી થઈ ગઈ.
रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
મારું હું પણ કાળો થઈ ગયો, તો ધ્રોવ થવાનું છે. હવે શું કહેવાય કે કંઈક કરવું પડે. બોલ. ચાલો કન્ટિન્યુ બને રહેજો વિડીયોમાં, મળીએ રસ્તે. તો મિત્રો ફાઇનલી અત્યારે અમારે શું કહેવાય કે અહીંયા સગાઈ નીકળી ગઈ. જાય તો પાટ બોલાવતા બોલાવતા ઉઠતા ઉઠતા
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
કેમ કે જવાનું છે અહીંથી વાહો, અને વાહો જવામાં બહુ વાર લાગશે.
જો મિત્રો, આ લોકેશન તમને કેમ લાગે? અને આ છે ગઢડાનું પોલીસ સ્ટેશન. એક નંબર લોકેશન છે, જોઈ લો. આ છે રેલવે સ્ટેશન ગઢડા, ગીર ગઢડા. એક નંબર લોકેશન છે. ફોટોશૂટ કરવું હોય તો આ એક નંબર ફોટોશૂટ થાય એમ છે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
વ્યૂ તમે ખાલી વ્યૂ જો, એક નંબર હો, ગીરની મોજ.
ગાંડી ગીર.
e soundtracks dot com.
તો મિત્રો અત્યારે અમે ગઢડા પૂગી ગયા અને લઈ લીધી સોડા. પણ સાહેબ કેમ થયું? અમે અમે આ સોડા ભટકી ગયા.
સાહેબ ભટકી ગયા, સાહેબ ભટકી ગયા. સાહેબ ને સિંગ છોડાવી પણ ટેસ્ટ મારા બરાબર નથી. આપણે તો સ્ટ્રિંગ ફ્લેવર.
તો સોડામાં અમારે કઈ લીધા જેવું નથી, પણ પી લઈએ.
આ કેમ છે? કોમેન્ટ કરી દેજો, આ સોડા કેમ આવે?
ચાલો કન્ટિન્યુ બનાવી દેજો વ્લોગમાં. તો ફેમો સાહેબને મોરે મોર આપી દે, સાહેબે ગાડી ઉતારી દીધી. આ ભેંસું થાય, આ ભેંસું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અત્યારે અમે જઈ રહ્યા છે અને અમને આજે ભેહું આવે એટલે અમને વ્લોગમાં લઈ લીધું, કેમ કે તમને બતાવવા લઈ લીધું. બાકી બધા ના તો ખરા આ ઝાડવા છે, આમાં ખબર ને ફળ થાય ખાવા, એમાં ફળ થાય ખાવાનું. મિત્રો, અત્યારે અમે વાસોસ ગામમાં શું કહેવાય કે સગાઈ લઈને પૂગી ગયા, પણ સગાઈ વાળા રસ્તા બધી વહે છે, અમે ત્રણ ત્રણ પૂગી ગયા. તો આ મહેશભાઈ છે, મહેશભાઈ કેમ છે?
અમે તો પૂગી જાય, પાર્ટી ક્યારે પૂગે કઈ નક્કી નથી. જો પોણા ચાર થયા પણ હજી કોઈ પૂગ્યા નથી. આયા છે ને સામે સગાઈ છે, આ જો મંડપ દેખાય ને.
અત્યારે અમે ત્રણ ત્રણ ઉભા છે. હવે સાહેબ સોડા પી રહ્યા તો સોડા પી નાખીએ, પછી મળી જાય.
સ્ટિંગ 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 હો, મારી ફેવરિટ સોડા છે સ્ટિંગ.
સ્ટિંગ પીવાનું, સ્ટિંગ પી લઈએ પછી મળી જાય. તો મિત્રો, ફાઇનલી અત્યારે સગાઈ આવી ગઈ.
સાડા પાંચ વાગે,
સાડા પાંચ વાગે અત્યારે મહેશભાઈ ને જાય શૂટિંગ કરવા, આપણે એની હાલતા હાલતા જાય. હું કહે કે મહેશભાઈ કમેવ લઈને જાય.
સાડા પાંચ વાગે સગાઈ લઈને પીગ્યા આ લોકો.
તો કન્ટિન્યુ બનાવી રહેજો. બાકી આગળ સો બાકી આગળ છે ને સોંગ આવી જાય ને તો કોપીરાઇટ આવી જાય, એના કરતા વહેલા બંધ કરી દઈએ.
આમ જો નાચે કેમ તમે આમ નાચો, આમ જો ડાન્સ જો.
आप कहाँ थे ज्ञानी बाबा?
ફાઇનલી સગાઈ પતી ગઈ. કેટલા વાગ્યા? સાડા છ વાગી ગયા. તમને એક નજારો દેખાડું. આ બધા છે ને એ બધા કેક હાટું બાંધે છે. આ કેક ખાવા હાટું બધા બાંધે છે. આમ જો દેખાય, આમ જો
नहीं, मैं नहीं मानता।
છોકરા પાર્ટી બધા કેક ખાવા હાટું બાંધે. ફાઇનલ સગાઈ પતી ગઈ. વ્લોગમાં બન્યા રહેજો, હજી મજા આવશે.
હાલો મિત્રો, તો તમે અત્યારે શું કહેવાય કે અમારી સગાઈ વરાવી દીધી અને અમે અત્યારે ફોટા પાડતા હતા કપલ. તો મહેશભાઈ કેમ છે?
તો ભાઈ સગાઈ તો પતી ગઈ, પણ સાડા સાત વાગી ગયા. હવે એ લોકો એમ કહે છે કે રસલપુર ગીર ગઢડા તમારે પાછું રિટર્ન આવવાનું છે, એટલે હવે ત્યાં જઈએ, આજુબાજુ આવે તો આપણે જોવા મળશે.
તો કન્ટિન્યુ બના રહેજો. આ ઝાબસને ને દીપડાને જી આવે એને જોઈને જ રહેવાનું છે, તો કન્ટિન્યુ બના રહેજો. અત્યારે અમે આવી ગયા પેટ્રોલ પંપે અને પેટ્રોલ પંપે છે ને અમારી મેના રાણી છે ને તેરી થઈશ, કેમ કે જવાનું છે ના આપણે આ શું કહેવાય કે ઋતુભાઈ જે ડીજે માસ્ટર, જે ડીજે ને હું ભૂક્કા કાઢી નાખે. વેલા શું કેવું?
તો એમ કહું કે ફાલુદા પાય ને તો કેસરિયા ફાલુદા પીવાનું છે, ફાલુદા પીવાનું છે કેસરિયા મારી જઈને જો.
મહિલા પૈસા દો, પૈસા દે તો
जलवा है हमारा यहाँ।
તો મિત્રો, ફાઇનલ અમે અત્યારે પાર્ટીની ઘરે પહોંચી ગયા અને હાવ હાલત બગડી ગઈ નાથી ગાડી ઉપર ને અહીંથી ગાડી ઉપર ને શું કે કે ટ્રાવેલિંગ કરી કરીને. હવે મહેશભાઈ તો જો
તો ભાઈ આઠ ને પિસ્તાલીસ થઈ, પાર્ટી ત્યાં પૂગી ગયા છે. હવે પાર્ટી શું કે એ પ્રમાણે ખબર પડે. પછી અહીંથી જવાનું છે આપણે ઉના પીઝા ખાવા. પ્રવીણભાઈ આપણે પીઝા ખવડાવે જરા પ્રવીણભાઈ.
સાહેબ પીઝા ખવડાવ્યો ને?
અરે પીઝા હું બધું ખવડાવું, પંજાબી ચાઇનીઝ બધું.
મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર અને અમે ઉનામાં જમવા આવ્યા હતા. તમને કીધું તો ખબર છે ને, તો બાર વાગે ઉનામાં આવ્યા તો ઉનામાં બધું ધબડક. તો અત્યારે હવે છેલ્લે છેલ્લે નાસ્તો કરવો પડે. મહેશભાઈનું રિએક્શન જો, મહેશભાઈ કેમ છે?
અમારો પ્લાન હતો ઉનામાં જમવા આવવાનો, બરોબર? મેન મેન હોટલ બધી બંધ થઈ ગઈ. હવે આ નાસ્તાની દુકાન એક ખુલ્લી હતી છે કે જાડા મોટું ભેગું થઈ જાય, ઘરે પૂગી જાવ. બીજું આ સોડા ને નાસ્તો ને એવું બધું ચાલુ છે.
જો સોડાને મેગવી હવે
આ સેન્ડવીચ ને બર્ગર ને એવું બધું છે.
ખાય જાડા મોટું નાસ્તો કરી લઈએ, હવે ટકા પૂરતી કરી લઈએ. સવારે
કેમ કે બાર વાગ્યા હતા, બધી હોટલ બંધ થઈ ગઈ.
સવારે છે ને રોટલી વધારે ખાઈ લેવું એટલે રેડી. તો મિત્રો, આ વિડીયો આપણો અહીંયા લગી જ અને આવો ને આવો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વ્લોગમાં. તાર લગી જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.
લાइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।